ભાવનગરમાંથી ભાજપ દ્વારા નિમુબેન બાંભણિયાને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે આજે તેમના દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા કરવામાં આવી રહી હતી. તે પહેલા તેમણે એવી સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ચાલુ સભામાં મનસુખભાઈ માંડવિયા પ્રવચન આપી રહ્યા હતા. તે સમયે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો કાળા કપડાં પહેરીને આવી પહોંચ્યા હતા અને તેમના દ્વારા રાજકોટમાં ચાલી રહેલા વિવાદને લઈને રૂપાલાના નામના નારા લગાવ્યા હતા. જ્યારે વિરોધ કરતા સભા થોડોક સમય માટે રોકી દેવામાં આવી હતી અને જ્યારે પોલીસ દ્વારા વિરોધ કરનાર તમામ લોકોને અટકાયત કરવામાં આવી છે, ત્યારે કહી શકાય કે હવે ક્ષત્રિય સમાજ ભાજપ સામે લડી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે.
પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને લોકશાહી ઢબે કાયદો હાથમાં નથી લેવાનો એ રીતે.
ત્યાં હું સ્ટેજ ઉપર આપી આવ્યો છું.
આપી આવ્યો
આપનું નામ અને આપનો હોદ્દો? રવિરાજસિંહ મહાવીરસિંહ ગોહિલ મારું નામ, મારો હોદ્દો તળાજા તાલુકા ભાજપ યુવા મોરચા ઉપાધ્યક્ષ. મેં મારા સમાજ માટે રાજીનામું આપી દીધું.
અત્યાર સુધી અમારી લડત ફક્ત ને ફક્ત રૂપાલા સાથે હતી.
હવે
અત્યારે આજે ફોર્મ ભર્યું અને સંપૂર્ણ ભારતમાં અમે ભાજપમાં વિરોધમાં મતદાન કરીશું, કરશું ને કરશું.
અચ્છા, સમાજના આજ અહીંયા.